સુરતના સિટીલાઇટ સ્થિત મહારાજા અગ્રસેન ભવન ખાતે 6 દિવસીય નેશનલ સિલ્ક એક્સ્પોનું આયોજન કરવામાં આવ્યું છે. 15મી ઓગસ્ટથી શરૂ થઈ રહેલા નેશનલ સિલ્ક એક્સ્પોમાં મહિલાઓના સિલ્કની વિવિધ variety, cotton sari, designer ethnic dress, dress material, home linen એક જ જગ્યાએ ઉપલબ્ધ થશે. 15થી 20 ઓગસ્ટ સુધી ચાલનાર આ નેશનલ સિલ્ક એક્સ્પો સવારે 11થી રાતના 9 વાગ્યા સુધી ખુલ્લો રહેશે.
સુરતના સિટીલાઇટ સ્થિત મહારાજા અગ્રસેન ભવન ખાતે 6 દિવસીય નેશનલ સિલ્ક એક્સ્પોનું આયોજન કરવામાં આવ્યું છે. 15મી ઓગસ્ટથી શરૂ થઈ રહેલા નેશનલ સિલ્ક એક્સ્પોમાં મહિલાઓના સિલ્કની વિવિધ variety, cotton sari, designing ethnic dress, dress materials, home linen એક જ જગ્યાએથી ઉપલબ્ધ થશે. 15થી 20મી ઓગસ્ટ સુધી ચાલનારા નેશનલ સિલ્ક એક્સ્પો સવારે 11થી રાત્રે 9 વાગ્યા સુધી ખુલ્લો રહેશે. તેની વિશેષતા એ છે કે તમને સમગ્ર ભારતમાંથી 1500થી વધુ માસ્ટર વીવર્સ અને શ્રેષ્ઠ ડિઝાઇનર્સનું કામ જોવા મળશે. લગ્ન અને રક્ષાબંધન સિઝન માટે ઉપલબ્ધ નવી ડિઝાઇન સાથેની ખાસ સાડીઓ અને સૂટ્સની નવીનતમ વિવિધતા. આ સાથે 40% સુધીનું ડિસ્કાઉન્ટ પણ આપવામાં આવશે. વિવિધ પ્રકારની ડિઝાઇન સાથે સારી ગુણવત્તાવાળી સાડીઓ, સૂટ અને ડ્રેસીસ છે. ઘણા રાજ્યોના વણકરો દ્વારા તૈયાર કરાયેલા કપડાના કાઉન્ટર અનેક જગ્યાએ ઊભા કરવામાં આવશે, જેથી કરીને તમને અલગ અલગ દુકાનોમાં ખરીદીની ઝંઝટમાંથી મુક્તિ થશે. વિવિધ ડિઝાઇનના અલગ અલગ દર હોય છે. જે લોકો ખરીદી કરી રહ્યા છે તેઓ તેમના બજેટ મુજબ ખરીદી કરી શકશે. ગ્રાહકોને પેમેન્ટ કરવા માટે ડેબિટ કાર્ડ, ક્રેડિટ કાર્ડ સહિતના ઘણા વિકલ્પો ઉપલબ્ધ હશે. બિહાર, આસામ, ઓરિસ્સા, gujarat, રાજસ્થાન, ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશ, પંજાબ, પશ્ચિમ બંગાળ, કર્ણાટક, તમિલનાડુ, તેલંગાણા, છત્તીસગઢ, જમ્મુ કાશ્મીર, આંધ્રપ્રદેશની લોકપ્રિય જાતો અને સાડીઓ અને ડ્રેસ મટીરિયલ્સ રાષ્ટ્રીય સ્તરે ઉપલબ્ધ થશે. સિલ્ક એક્સપો, જેમાં વિવિધ પ્રકારની ડિઝાઇન, પેટર્ન, કલર કોમ્બિનેશન છે, જેમાં ગુજરાતની ડબલ ઇકત હેન્ડમેડ પટોળા સાડી 15,000થી લઈને 2 લાખ રૂપિયામાં ઉપલબ્ધ છે, જે 8 મહિનામાં તૈયાર થઈ જાય છે. તે બે વાર વણાય છે. તમિલનાડુની શુદ્ધ જરી વર્ક કાંજીવરમ સાડી પણ મહિલાઓને આકર્ષિત કરશે. બનારસ વણકરો તેમની સાડીઓને નવા યુગ પ્રમાણે લોકપ્રિય બનાવવા માટે અનેક પ્રયોગો કરતા રહે છે. ક્યારેક તેઓ બનારસી સાડીઓ પર છપાયેલી બેગ મેળવે છે અને હવે તેઓ બનારસી સિલ્ક સાડીઓ પર મહારાષ્ટ્રની પેઠની સાડીઓના મોટિફ વણાવે છે. બાય the way, પરંપરાગત બનારસી જરી અને કડવા બુટ્ટીઓની સેલમાં રૂપિયા 1000થી રૂપિયા 5000 સુધીની અનેક વેરાયટીઓ ઉપલબ્ધ છે.
मेरा नाम राणा दत्ता है। हम जो है एग्जीबिशन के लिए आए हैं। हम लोग जो है पूरा surat वासी को बोलना चाहते हैं, आप लोग आइए इधर, परचेसिंग कीजिए और सस्ता से सस्ता रेट में सब चीज़ मिल जाएगा इधर।
किस तरह का ये इधर साड़ियाँ मिलती हैं?
ये सब टोटल हैंडमेड साड़ीज होता है, जो हैंडलूम में बनता है ना, अपना अपना कला सब लेके आए हैं इधर प्रदर्शनी।
ये कितने दिन चलने वाला है?
ये 5 दिन का है ओनली।
जो साड़ियाँ बनती है तो कितनी मेहनत लगती है?
एक एक साड़ी पूरा फैमिली जो मिलके बनाते 7 दिन, 8 दिन, 6 महीने का भी साड़ी है। वन साड़ी बनाने में 6 महीने टाइम।
प्राइस की बात करें तो किस तरह की प्राइस?
प्राइस 500 रुपया से लेके 2 लाख, 2.5 लाख तक की साड़ी है इधर।
अभी जो आने वाले दिनों में त्यौहार आने वाले हैं, तो क्या उम्मीदें रखते हैं?
तो जैसे रक्षाबंधन के लिए स्पेशल ऑफर भी है इधर, लेस भी करके रखे हैं सब अपना अपना स्टॉल पे।
जी, आपका नाम?
जी, मेरा नाम है मोहम्मद आसिफ। ये एग्जीबिशन जो नेशनल सिल्क एक्सपो लगा हुआ है, ये महाराजा अग्रसेन भवन सिटी लाइट में लगा हुआ है। ये 15 अगस्त से लेके ये 20 अगस्त तक का है और इसमें एक छत के नीचे 50 आर्टिजन्स आए हुए हैं। जैसे बनारस की कतान सिल्क की साड़ी 100% प्योर में आई है, जॉर्जेट की आई है और उसमें जो है आपको मूंगा सिल्क की साड़ी आई हुई है। gujarat का पटोला भी इसमें अवेलेबल है, सिंगल में और डबल में, डबल इक्कत में भी अवेलेबल है। और इसमें ऐसे अन्य अन्य तमाम राज्यों की चीज़ें यहाँ पे एक छत के नीचे 50 आर्टिजन हम चाहते हैं कि surat के कस्टमर एक बार आए, क्योंकि स्पेशल रक्षाबंधन के लिए ये एग्जीबिशन लगाया गया है। और कस्टमर को यहाँ पे जितनी भी वैरायटीज है, ये सारी वैरायटीज यहाँ पे 1 लाख के ऊपर वैरायटीज है, जो अभी तक शोरूम के अंदर ये वैरायटीज गई नहीं है। और यहाँ के कस्टमर आए, नई से नई वैरायटीज को विजिट करें और परचेस करें और 50% का बिल्कुल डिस्काउंट लेके और बिल्कुल जाए रक्षाबंधन स्पेशल।
S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.